કાતરિયા ખાઈને તાકશો ને કે ઓછો ગાડીને હાથમાં હાલ દેવો ને તો વાટડા થઈ નાખી જિંદગી લઈને ફરતા હેડશો.
એ એટલે માપે માપે બોલો હો. હું કાતરિયા ખાઈ નહીં તા ચોલ્યા. આ તમારા આમાં હું કાતરિયા ખાય? તમે તો સ્વત કાતરા વાળા તાણી.
ભૂપતજી, મજા ના આવે હો, મજા ના આવે. ઘણા કાતરિયા ના ખાવાના, પછી કોક દાડો ભાજેલા પડ્યા હશો.
હા, તાર જો જો જાતા હોય જો ખોટું મગજ ના ખરાબ કરો લ્યા.
હું હારા કોમે જ જાતો હતો, પણ હવે મને નહીં લાગતું કે તમે હોમાં ધચા એટલે મારે હારું કોમ થાય, કારણ કે લે તમાર વાળાને તો એકનો પગ હારો નહીં કે શકને હારા નહીં.
અલ્યા એટલે તમારા તમારી જિંદગીમાં કોઈ દાડો સારું કોમ થયું છે કે કોઈ દાડો સારું કોમ લ્યા તમે કર્યું છે? હા, તમે કે તમારા ડોહે? હા, હડો હડો સારો મને હોય નકર ઢોચેલા પડ્યા છો હમણે.
ઓ ઢોચેલા પડ્યા હશે એમ.
ઓવે
એ ઢોચી કાઢો હેડો લ્યો.
અલ્યા ઓય રોડ વચ્ચે મારે નહીં ઢોકવા, અને તમને ઢોકવા હોય ને તો તમારા ઘેર આવીને ઢોચી નાખું એવી તાકાત છે.
એટલે મારી વાત સાંભળો, તમે ખાલી ધમકી જ આલો છો અને એક દાડો એવો આવશે ને કે તમાર વાળો જો ઢોચેલો ના પડ્યો હોય ને તો કહેજો, અને એ ઢોચેલો હાથમાં નહીં આવે ઓય નહીં પણ ચોય ના ચોય પડ્યો હશે.
એ હેડો હેડો હોય એ સપના જોજો ખાલી.
અલ્યા તો ખાલી ગોતર ના તૂટી જો ને તો કહેજો.
તમે હજી આ તેતરા ટોળા વાળા હમીરી તો ઓછા નહીં લ્યા.
અલ્યા તમે મને જાદુ કેવરાવશો, જાદુ કેવરાવશો.
અલ્યા જોકી લ્યા તમે નકે કાતરાઈ નું નામ ખોવશો હાલ હમણે.
ઓ કાકાજી, ચોકન હેડ્યા છો કમ્પ્લેન?
બોલો, દવા છોટવા જવું છે બાજરીમાં.
એવું એમ?
હા,
અલ્યા આવી રીતના ને આવી રીતના તો મારી રોપડી નોખા દોડીએ થઈને રહી.
તમારી રોપડી તો મેં તોડી હતી, ભૂપતજીએ તોડી હતી.
અલ્યા આવું ને આવું થાય છે યાર. હાલે તમે પંપ પૂછા આગળ લઈને હેડ્યા એટલે શું કરવાનું મારે કહો હેડો.
પણ તમે મારા ભાઈ છો હગા, ચો પૂછવાના આવે છે?
અલ્યા ભાઈ, મેં રોપડીનું ભૂપતજીને પૂછ્યું તે ભૂપતજી કે ખ્યાકારજી લઈ ગયા, એમાં ને એમાં રોપડી મારી દઈ.
ના ના, મેં નથી તોડી, ભૂપતજીએ તોડી હતી.
હા, શું કરવાનું?
એ ખેગારજી, કને તોડી હતી રોપડી?
હા, તમે.
અલ્યા મેં ચો તોડી છે ભલા આદમી? મેં તો હાજી આમ ફૂમતે તમને આલી હતી કે નહીં?
એ તો આલી છે પણ એના પછી હાથમાં જ નહીં આવી.
એટલે રોપડી મેં નહીં તોડી, ખેગારજીએ નહીં તોડી.
મેં તોડી છે તાન લ્યો.
ના, તમારા હરીએ તોડી છે.
અને તાણી આવી
ઓવે કાતરાઈ નો હરી. તાણે તો ખેગારજી આપણા હારા હારી હતી ને, અને હારા તો આખા હરિયા અહીંયા ના હતા.
હા,
એ વખતે એને રોપડી પાછી આલી છે
એ વખતની નહીં આવી, એ વાત સાચી છે. મારું બેટું હવે યાદ આવ્યું.
તો ભલા આદમી અમારું નામ ચો લેવાનું આવે છે તાણે?
સારું, એ ગમે તે હોય પણ આ પંપ હાચવજો એમ.
હારું ભાઈ, હાચવશું બસ.
હો
હાથવી હાથવી દવા છોટવાની તાણે.
હા,
જો
હરીજી,
હવ બાસ્કુજી.
બાજરીમાં પાણી વાળું છે શું?
ઓવે.
પણ દાડે પૈ દેતા હોય તો?
અરે બાસ્કુજી, દાડા તો અમારે પોણી પાવશે, પણ આ દસમાનો તો કોઈ હુજવા જશે લાગુ લાગુ રીશે મારા ઓળશા.
પણ તમારે તો વારા નહીં બધેલા.
અરે વારા બોધેલા છે, પણ અમે કરમના કાંઠા છે. ઓટોમેટિક હોય દાડે નંબર આવે છે અને અમારે રાતે જ નંબર આવે છે.
પણ બે ત્રણ દાડા ઝપી જો કે દાડાની લાઈટ થાય એટલે પાજો.
ના અરે ના ભાઈ, જપ્પા જતો કોઈ મેળ ના આવે હાલ તો.
એવું છે એમ?
તમે જો હેડે કદાળી લઈને.
આયડા હુડવા.
અરે રે બાસ્કુજી, એડા હુળવાના હતા તાર તો તમે હુડ્યા નહીં, અને અત્યારે હવે એડા હુળવા હેડ્યા છો.
ચમ?
પેલા એડા હુડ્યા હોત તો બાજરી એસેલ ના થઈ જોત લ્યા.
પણ હરીજી, મારે બાજરી નથી વાવવી, એલાર તમાકુ કરવી છે.
તો શું આબુ છે તમારે? તમાકુ કરવી છે એમ?
ઓવે.
પણ તમે ચિયા દાડે એડા હુળી રહો, એના કરતી કટર મરી જો કટર.
ના રે ના, હળવે હળવે હુડ્યા જા, શું વહી જાય છે?
અરે રે બાસ્કુજી, ખરેખર તમારે કોઈ કોમો ખટકો નહીં હો.
યાત્રા જોતા હોય તો કહેજો.
મારે નહીં જોતો યાત્રા, મારે ઘણાય છે.
એવું છે એમ?
ઓવે અમે વાત એડા હુળી નાખ્યા.
આ તો બાળ્યા પછી તમે ચેડથી કહો તો કે અમને કીધું હોત તો.
નીકા ભાઈ નીકા.
આ તે કશો વાંધો નહીં.
બાપુ કાકા, એ બાપુ કાકા, એવું કરો છો?
ઓ ભેંસો પાઉં છું.
પેસે પાડો છો?
ઓવે.
તમારે વળી આવું બધું કામ કરવું પડે છે?
આ એટલે તું અજાણ્યો હશે ને, તું પૈણ્યો નહીં ને એટલે તને ખબર નહીં ને, તને અનુભવ નહીં કે પૈણ્યા પછી કેટલા કામ કરવા પડે છે.
એવું છે એમ?
ઓવે.
અમારા લગ્ન કરવાના કે આવા બધા કોમે કરવાના? તમારે રોપડી ચો પડી છે કેજો મને.
રોપડી લેવી છે?
ઓવે.
ખેતરમાં છેદડે વળગી છે.
શેદડે સાચું બોલો છો નો?
ઓવે. એટલે હા, શું મારે એ ખેંચી હતી ને વીઘો, એમને એમ છેદડે વળગાડીને આવ્યો છું.
ઓવે. આ તે કશો હતો નહીં, ક્ષેત્રમથી લેતો જાય.
કેટલી વાઈસ બાજરી?
બે વીઘા.
તો બે બોરી આલજે.
બે બોરી?
ઓવે.
તો તમે મને હોમે બે બોરી ઘઉંની આલી દો.
આજે લઈ જાઓ.
એવું છે એમ?
હવ.
તે કશો હતો નહીં, તમે લઈ જજો ભાઈ.
તમારે બાજરી પાકે એટલે બે બોરી નાખી જાયજો ને ઘઉં બે બોરી લઈ જાયજો.
હા તે કાલ આવીને ઘઉં લઈ જઉં.
હા હા, લઈ જાઓ.
હોય.
સારું સારું. તારો આપણે અંબારી નાલી જાય.
એ હારું.
હા.
અલે તારી આ ખેગાર કાકા રિક્ષા નાખીને ચો હેડ્યા? ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
શું છે? હે, શું હરીબા?
હરીબા
હું ચાલે?
હરીબા હરીબા ખેગાર કાકા રિક્ષા નાખીને લઈ ગયા.
એટલે હું વાત કરું છું તું આમ હમી રીતે કેમ મન હું થયું?
એ
હરીબા ખેગાર કાકા રિક્ષા નાખીને ચોક લઈ ગયા.
અલ્યા બંધ થોકી લે તમે એક તો તાણ થોતી જો ભણવા દો કી. હા, ખેગારજી જો છોકરું બીજા છે તો રિક્ષા નાખી લઈ ગયો છે.
ખેગાર કાકા ઉપાડેલા હતા અને રિક્ષા નાખીને ચોક લઈ ગયા.
હા, ખેગારજી ને એવડો મોટો ઉપાડેલા હતા.
ઓવા ઓવા, અને માથું ખેગાર કાકાએ નાખી દીધેલું હતું અને માથે વ્હાઈટ રૂમાલ હતો.
તારી
હું તો મને જોખમ લાગે છે કોક.
આ અડીએ કોક વધારાનું ના કર્યું હોય.
અને ખેગાજીને કહું છું લ્યા કે એકલા ક્ષેત્રમાં ના રહો. હવે હું કરવાનું?
હવે કોઈ કરવું નહીં. ઓયથી જા આપણે મફુજી પાસે અને મફુજીને જઈને વાત કરો કે મફુજી આજ આવું કર્યું છે, અને જો ખેગારજીને હા ના કર્યું છે ને હરીએ તો ખરેખર તઈને તઈને ભયન બધાને ભમાયો હું અને ઉડાડી મેલ્યો.
હા, અરે ભમાવા નહીં, હલકા તો જીવતા હળગાવા થઈ ગયા ને. પણ મારી વાત સાંભળો, મફુજીન જોડે આપણે બે એકલા નહીં જાવ.
કેમ?
આ છોકરાને અંગાત લઈ જાઓ ને ઘેરા પાછા આપણું નહીં મોને.
આ લઈ લો લઈ લો.
હેડે કિશારે, હેડ જો હેડો. મફુજી, એ મફુજી, જોઈ જા શીખેર.
ઓય શું શું છે
મફુજી, એ હલકા પેલા કાતરા વાળા તમે મેલવાના નહીં.
વળી શું નહોતું કરીને આયા?
મફુજી એને ના કરવાનું કામ કરી નાખ્યું છે. એને ખેગારજીને છોડ્યું છે ને રિક્ષામાં નાખીને ચોક લઈ ગયો છે હરિયો.
અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી?
અમન
વેજી વેજી ઝઘડા તમે મિલતા નહીં.
અમન ખબર હતી, અમન ખબર હતી તમે નહીં મોનો, એટલા છોકરાને સાક્ષીમાં લાયા છો. આ વાને એની વાસે જોયું તો પૂછી લો.
શું જોયું છે?
એ ખેગારજીને શું કર્યું હરીએ એમ કે
ક્યાં લે?
અરે મફુ કાકા, ખેગા કાકા ને ને હરીભાઈએ ઉપાડી અને રિક્ષામાં નાખ્યા ને માથે વ્હાઈટ લુગડું હતું. ઓવા.
ચોક લઈ ગયો છે? અરે ચોક લઈ ગયો છે હરિયો.
પણ આ લડ્યા ચોકણ ને હતા ચોકણ.
એ જો લડ્યા હોય એ, પણ જો ખેગારજીને આ ના થઈ ગયું છે ને મફુજી, તો આ તઈને ભયંકર ને જીવતા હળગાવવામાં આવશે.
ફૂમતા કા આપણે એવું નહીં કરવું. અભળો મારી વાત કે કદાચ ખેગારજીને માર્યા છે તો આપણે એને મારવા જતો પછી એનામાં ને આપણામાં ફરક શું રે?
તો
આપણે એના હોમું લડવું નહીં.
તો કરવાનું શું તાણી?
પણ એ તો બાસ્કુજીને તો ઘેર હશે કે
અરે એક એક ઘેર હોય કે ના હોય મફુજી?
લે હેડો નક્કી કરવું છે. બાસ્કુજીને પૂછો કે હારી વાત સાચી છે ખોટી છે? બાસ્કુજીને પૂછો ને વાઘુજીને પૂછો. હેડો હેડો પૂછું શું છે વળે?
મફુજી ખેગારજીને ધોળું લુગડું ઓઢાડેલું છે તો પછી શું બાકી રાખ્યું છે?
અલ્યા શાંતિ રાખો, કશું નક્કી નહીં થયું.
અરે મફુજી, ફૂમતન કે વાત સાચી છે.
અલ્યા શું સાચી છે? છોકરાની વાત હજુ સુધી ના માનાય આપણે.
અરે મફુજી, હવારે ઓકા મુઠો વાયકણ મને ધચો તો ને તાણી મને એને કીધું તું કે હોર રાખજો ને કે તમારો એક હાથો ઢોચેલો પડ્યો છે, એટલે વાયને પૂરું કર્યું આજ.
હેડો એ તો આપણે નક્કી કરો પછી વાત. ફૂમતા કાકા ટવકો પાડજો, હરિયો ઘેર છે.
અરે
એ કાતરા વાળા,
એ ભૂપતજી શાંતિ રાખો કાલ.
અરે મફુજી હેની શાંતિ.
એ મારે કાંગલી નેકળ.
એ ભૂમતા કાકા લે હેડજો. નહીં.
કોકા મુઢા
નહીં નહીં,
તો જો છે આર્યો
લે વાઘુજી,
વાઘુજી ના કહેવાય દુશ્મન કો આપણો દુશ્મન એટલે દુશ્મન ચોસી.
કાતરા વાળો, કાતરા વાળો.
શાંતિ રાખો, બધું થાય, શાંતિ રાખો, તમે ચિંતા ના કરો. બધું હું કર્યો બેઠો છું હું,
મફુજી, આ સમય શાંતિ રાખવાનો નહીં. ખેગારજી ચોકન લઈ ગયા ઈ હજી આપણને ખબર નહીં.
એ બધું સોનું નહીં રે, તમે ચિંતા ના કરો. આકડા ના છો તમે, હું ના પાડું છું કે આકડા તમે થાહો નહીં. લે હેડો.
કરવાનું શું હવે? બાસ્કુ, એ બાસ્કુ, મફુજી ઓય અડો વાસેલો છે. અરે ચો નાહી ગયો એ કાતરા વાળા.
નેકળ્યા માગાંગલી નેકળ.
નહીં હોય કણે,
મફુજી, હવે એક કામ કરો, તમે જતા રહો ઘેર. અને હવે ફાઇનલ થઈ ગયું કે વાયને ખેગારજી નું કોઈ રાખ્યું નહીં, ખેગારજી પટાઈ ના જશે.
તમે શાંતિ રાખો. અભળો મારી વાત, આપણે લડવું નહીં, એના માટે રસ્તો છે મારા ભાઈ.
રંજી નાખવાથી રંજી નાખવાથી. હા મફુજી,
ફૂમતા કાકા એને કદાચ સોડ્યું છે તો આપણે એના જેવું ના થવરાય.
અરે મફુજી, ચમ એના જેવું ના થવાય. આ ઓકા મુઠે મને કીધું તું કે ઢોચેલો પડ્યો છે અને કદી જિંદગીમાં હાથમાં નહીં આવે.
તમે કાલ ઠારો, બધા હારા વાના થાય, કાલ ઠારો તમારો.
આ કાતરાઈના ટોળામાં ઓકા મુઠો મેન વિલન છે અને એને જ ખેગારજીને છોડ્યું છે.
સોર્યું હશે તો એની સજા થાય, શિક્ષા થાય, તમે કાલ ઠારો એમ કહું છું. ઉતવાળું પગલું આપણે ભરવાનું નહીં.
સજા આપણે જ કરવી છે, બીજો નહીં આવે.
ફૂમતા કાકા એના માટે મારા ભાઈ રસ્તો છે. અભળો મારી વાત કે ભૂપતજીને રાખો છો ઘેર અને આપણે બધા હોમાદાસ અને ખેગારજીનો ભેટારો આપણે નહીં થાય તો પછી ભૂપતજી અભળો મારી વાત કે તમે ઘેર રહેજો, લગારે એક આધાર ભાળો તો અમને ફોન કરી દેજો, અને હાર્યા ના આવે તો પોલીસ સ્ટેશને જઈને આપણે કેસ કરી દે. વીસ વર્ષની સજા કરાવરાયો હું, પડ્યા પડ્યા જેલમાં હડસી રે.
અરે મફુજી, અરે તમે નહીં મોનો.
વિશ્વાસ નહીં તમને મારા ઉપર? અલ્યા જેલમાં ગભરાઈને મરી જાય, મારવાની જરૂર નહીં પડતી.
હારું હારું, હેડો.
ફૂમતા કાકા હેડો, તમે હમાસર આલજો મને. હા ના ના
હા
વાબડી ભૂપતજી, તૈણમથી ગમે તે ઘેર આવે તો મને ફોન કરો તરત.
હા, હારું હારું.
એ ભૂપતજી, અલા આપણા દુશ્મનો વાળા લાકડી લઈને આવેલા, લાકડી.
ના શાંતિ રાખો, શાંતિ રાખો કે શાંતિ રાખો. અરે ફૂમતા કાકા
હા, ગારા જો લે જો મેલ્યા.
શું છે લે? શું છે?
બરોબર.
શું છે લે?
અલે હા હા શાંતિ રાખો. એ ફૂમતા કાકા શાંતિ રાખો.
શાકાજીન ચોકન મેલ્યા છે.
અલ્યા અમને શું ખબર? તમારા ભાઈની તમને ખબર ન કમણે મોટું હમણે.
એ
એ ખેગારજી ક્ષેત્ર મર્યા તો.
અલ્યા શાંતિ રાખો કે ચોકણ મેલ્યા તમે ખેગારજી?
ખબર નહીં પડતી કને?
તમે
અરે ખેગરજીની અમને ચોથી ખબર હોય?
હા,
એ તો બાજરીની દવા છોડતા હતા હવારે.
અલ્યા પેલો હરિયો રિક્ષામાં લઈ ગયો છે, તમે ચોકણ હતા?
અમે ખેતરમાં હતા, અમને કશું ખબર નહીં. ચોકન લઈ ગયો હરિયો.
રિક્ષામાં નાખીને દોડું લુગડું વધારે તો
તું મને કઈ ને હેડ્યો તો, તું મને કઈ ને હેડ્યો તો કે ઢોચેલો તમારો પડ્યો છે.
શાંતિ રાખો ભૂપતજી,
એટલે ઢોચેલો તો નહીં પડ્યો, પણ હાલ તું પડ્યો હશે હમણાં જા નક
ભૂપતજી,
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા શાંતિ
હમણાં.
અલ્યા કાંટા જો ને હમણાં હમણાં એક ફેર હમણાં.
રાખો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો ફૂમતા કાકા.
મફુજી હવે સમજાવજો હો ને કે પછી
વસ્તી દુવા છે, ઉભા રહો, શાંતિ રાખો. લ્યો હેડો વંડામ હેડો, વંડામ હેડો, વાત કરો.
આવો આવો ખબર પડે. આવતા રહો હડો.
હેડ આવો, શાંતિ રાખો.
આવે છે આયા.
એ ફૂમતા કાકા,
એ હું છે?
સોળો સોળો, તમારા તાકાત એટલે સોળો.
અલ્યા હા હા નહીં લેવાના ધોકો, શાંતિ રાખો કે લ્યા. લાવો મારા જોડી.
ચમ શાંતિ રાખો એટલે હેજી વેજી ચમ આવી છે આયા?
એ
ચમ હેજી વેજી એટલે?
બંધ થઈ જાય કે મોટા માથાડા ને કે ફોડી નાખ્યો હમણે.
અલ્યા એ અલ્યા
મોટા મોટા માફુજી ઉભા રહો, મને વાત કરવા દો.
અમારો
શાંતિ રાખો, શાંતિ રાખો.
હે, તું કહેતો તો કે તમારો એક હાથો ઢોચેલો પડ્યો છે. બોલ, ખેગારજીને ચોકણ મારી નાખવા મેલ્યા તમે લ્યા.
અરે મફુજી મને આ વાતની કશું ખબર નહીં હોય ને સમજાવો ને.
ઓભળો મારી વાત કે વાત મને ઓભળવા મળી છે કે હરી હરી ખેગારજીને રિક્ષામાં નાસીને લઈ ગયો છે.
આ તું મારનારો.
એટલે મને નહીં ખબર લે, બંધ થાકી લે.
હા શું બોલો છો?
એટલે બાસ્કુ તું ખેતરમાં હતો ખબર છે?
હા શું બોલો છો તમે?
ઓય ક્યાં ગાજી દીકર ક્ષેત્રમાં હતા?
હા
આ ક્ષેત્રમાં જ હતા. હા શું બોલો તમે?
હાચું બોલજો હો, હાચું બોલજો.
અમને આ વાતની ખબર નહીં ભૂમતા કાકા.
ઓભળો મારી વાત, જે હોય હાસુ હાસુ બોલી જાજો.
મારી વાત વાપરો.
વી વરની સજા થાય
એટલે હરી એ હરી,
નહીં ઘેર.
અરે તો મરી જો હવે.
હા તો હરીને આપવા દો. મારી વાત વાપરો, હરીને આપવા દો. પછી તમે તાર હાથું હોય ને તો તમે તાર જે કરવું એ કરી દેજો, મહી નાખજો તો પછી હોય.
એવું છે?
હા હા.
હારું હેડો, શાંતિ રાખવી છે.
જીવતા હળગાયો તમને હોલ્યા.
બાપુજી કેટલાક મારું બેટું કેટલાક અમારે ધીરજ રાખ.
હેઠો મેલો, ધોકા પડતા કરો કશું.
હવે
હેઠો મેલો ને.
ધોકા તો હાલ નહીં પડતા થાય.
હરિયો,
એ એ
એ ભૂપતજી,
મારો ભાઈ જો છે.
એ ભૂપતજી,
આ રહ્યો લે, શું છે?
અલ્યા વાત પાડો.
એ એ એ ફૂમતારજી, હું છે આ બધું?
શું છે
હા,
ખેગારજી?
અરે હું આ બધું?
તમને કોઈ નહીં થયું?
અરે મને શું થાય?
લે ઝઘડા ચમ કરાવે ત્યાં કોઈ નહીં થયું તો તને.
એ
અરે પણ
અલ્યા શાંતિ રાખો કે એક મિનિટ યાર, બંધ થઈ જાઓ.
અરે મેં તો ઝઘડા કરાયા છે.
આ શું છે ભાઈ?
શું હતું તમારે કહેજો.
આ ખેગારજી તમે સોડ્યું નતું?
અલ્યા તમને કને કીધું કે મેં ખેગારજી સોરી કહેજો મન?
ખેગારજીને રિક્ષામાં નાખીને ચોકન લઈ જતા તમે?
અલ્યા શું છે વાતમાં? તમારું ભલું થાય, તમારું શું કરીને બેઠા છો? શું છે વાતમાં?
ખેગારજીને રિક્ષામાં નાસીને ચોકન લઈ ગયો તા એમ?
હા
વાપરો.
ખેગારજી, એ ખેગારજી, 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 એ ખેગારજી, ખેગારજી. લ્યા તારી વાયન હવે શિખર ગરમી સડી ગઈ કે શિખર દવા સડી? એ ખેગારજી, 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 એ ખેગારજી. હાલો, હા અજમલજી, કેટલા હતા તમે? આ તો ફટાફટ મારા ખેતરના જોપે આપજો તમે. ઓવે, એટલે બાસ્કુજી, એ બાસ્કુજી, લ્યા તારી.
હે ભૂમતા કાકા, જાણવા મળ્યું તમને? કોઈ શીખવા મળ્યું તમને? એટલે હું તમને કહેતો હતો કે શાંતિ રાખો, શાંતિ રાખો, તમે માનવા તૈયાર નતા. આ તો સારું કર્યું કે આ બે જણા ઘેર નતા, અને ઘેર વતો એક આધો ઓછો થોત, અને ઓછો થોત તો આપણે જવાબ શું આલો?
ના ના, મહી નાખો, મહી નાખો, હજુ નહીં વહી ગયું, મહી નાખો આ ઉભા.
આટલી ઘણા ઝાલ્યા નતા રહેતા.
હે બાપુજી, તમને બધાને ખબર નહીં હોય, તમે ભૂલી ગયા છો. અલ્યા મને તો સારી રીતે યાદ છે, હું નાનો હતો એટલે માર કાકો મને કહેતા કે બેટા હરી, આપણો હાથ હરો દુશ્મન હોય, અડધી રાતે ગમે એવી તકલીફમાં હોય કે ગમે એવી મુસીબતમાં હોય એની મદદ કરો, પહોંચી જાઉં, પહોંચી જાઉં, પહોંચી જાઉં. અરે આ તો એક બેટીએ મારો ભાઈ હતો, એની મદદ ના કરું લે હું.
અરે ભાઈ, તમારી કેવી લાખ રૂપિયાની વાત છે, ખોટી નહીં. તમારા કાકાની કેવી વાત લાખ રૂપિયાની છે, પણ એના મગજમાં નહીં ઉતરતી. એના ભેદા ખાલી છે હાવખે. એટલે હું હાજર ના હોત તો આજ નહોતું થઈને રોત ના થવાનું થઈ જોત. આજ હું આડો આડો ફર્યો છું.
અરે મફુજી, અમન પેલા ઠેકણા સમાચાર જ એવા આલ્યા હતા.
તે ઠેકડા હાલ્યા હતા.
અમારો
એ છોકરો કોનો હતો?
આ ભાળી ભાળી સંસ્કાર તો એને એવા હોય કે એને જોયું છે શું જીવનમાં? હે, ઝઘડા જોયા છે કે તમારા બીજા હારા સંસ્કાર જોયા છે એને?
અરે મફુજી, ઓને આટલું બધું કરી નાખ્યું લ્યા.
પણ હરીભાઈ, એમાં ભૂલ તમારી છે. એટલે દવાખાને લઈ ગયા તો પછી ફોન મને તો કરવો પડે કે ના કરવો પડે?
અરે મફુજી, મુએ હળીએ સડ્યો તો એટલે ફટાફટ પેલા રિક્ષા વાળાને ફોન કર્યો, રિક્ષા બોલાવી ઈકણ ખેતરમાં અને રિક્ષા નાખીને વાહન દવાખાને લઈ ગયો હું.
અલા ખેગારજીને હું કેટલા વખત કહી રહ્યો કે ખેગારજી તમે દવા છોટો ને તો મોઢે માંસ રાખો ને હાથમાં મોજા રાખો, નકે આ ગરમીની દવા સડી જાય તો કેટલાય માણસો મરી જાય છે ઓમો.
એટલે
વાત સાચી હો મફુજી.
અરે નહીં, આખું કુટુંબ ભેડાયું હોય નહીં તો આ બે જણાને તમને કહું. ઓવે
વાપરો મારી વાત કે ભૂલ ઓમો બધાની છે, એક બીજા ઉપર ઢોળવશો ને ટોપલો. બધા તમે એક જ જેવા છો, કોઈનું અભળવા તૈયાર નહીં હોતા.
એમ નહીં બાપુજી, આ રહ્યા ની એ આખા કુટુંબમાં મોટા છે, આખું કુટુંબ ના ફેવરતા હોય, પણ આ વાયનું જ ફરી ગયેલું છે.
વાઘુજી, એનું નહીં ફરી ગયેલું, ફરી ગયેલું તો તમારું છે ને, તમે આ બધું ફેવર્યું છે. એટલે તમે ભયા વચ્ચે એમ કહો છો કે ઢોચેલા પડ્યા છે, એટલે કલા વચ્ચે કહો તમે આ વાતે રત્નું ગદ આટલા કર્યું છે.
અરે દવાખાને દવાખાને લઈ જવા વાળો લઈ ગયો, બે ફોન થવા વાળો બે ફોન થઈ ગયો.
મેન મગજમાં તમારો પોઈન્ટ વાગ્યો છે હોય. આ તો હું હાજર હતો, નકાજ ના થવાનું થઈ જોત. મેં કેટલા વખત કીધું તમને નહીં.
હા એટલે બાપુજી
એટલે ભયા ભયા વચ્ચે તમે કહો છો કે ઢોચેલા પડ્યા છે, ઢોચેલા પડ્યા છે એટલે
હા એટલે એ મારી ભૂલ, મારે એ શબ્દ ના ઘટાય એમ.
હા એમ. અને વાપરો મારી વાત કે તમે બધા ભય છો એટલે ભય તરીકે હળી મળીને રહો, અને કોઈ બી વાત હોય એને જાણો, જુઓ, નક્કી કરો. નક્કી કર્યા સિવાય કોઈ ઉતવાળું પગલું ભરશો નહીં, નકર પસ્તાવાનો વારો આવશે બધાને.
બાપુજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હ ફૂમતા કાકા, આવી રીતના ભૂલ્યો કેટલી કરશો તમે?
અરે મફુજી, હવે આવી ભૂલ નહીં કરો, નક્કી પહેલા કરશે.
નક્કી કરશો ને?
હા.
જોહો, જાણશો, નક્કી કરશો ને તો જ આ વાતની તમારે ખમાન મજા થાય, ને કે આ વાતની કોઈ દાડો આપણે ખમાન મજા નહીં થાય.
હા, મારું પોંથો પાટણ. હા.